નખત્રાણા તાલુકાના મંગવાણા ખાતે ચાલતા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભીડભંજન મહાદેવના મંદિરે દરરોજ મોટી સંખ્યામાં ભગવાનના દર્શને આવતા હોય છે. ત્યારે અહીં અથર્વભાઈ મોરસિયા દરરોજ શ્રાવણ માસ દરમિયાન ભીડભંજન મહાદેવના મંદિરે આવી પૂજા અર્ચન, ભગવાનને દૂધ ચડાવવાનો, પરિક્રમા કરવી એ આ નાના બાળકનો નિત્યક્રમ થઈ ગયો છે. આ બાળક મોટાઓને એવું સૂચવે છે કે તમો પણ વૈદિક સનાતન સંસ્કૃતિના માટે દરરોજ મંદિરે જાવ, ભગવાનના દર્શન કરો. આ બાળ ભક્તની ભગવાન શિવ પ્રત્યેની શ્રદ્ધા જોઈ આનંદની લાગણી વ્યક્ત કરતા હોય છે. ત્યારે આપણે પણ આપણા બાળકોમાં આવી ભક્તિ તરફ વાળવા જોઈએ એમ મંદિરના પૂજારી પ્રતાપવન ગોસ્વામીએ જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Mangwana Bhidbhanjan મહાદેવના પૂજારી પ્રતાપવન ગોસાઈ. અહીંયા દરરોજ શિવ ભક્તો સેવા પૂજા કરવા માટે આવે છે અને આ સ્વયંભૂ લિંગ છે, 500-700 વર્ષ જૂનો, અને એમાં અથર્વ નામના નાના બાળક રોજ શિવલિંગની પૂજા કરે છે. આપણા હિન્દુ ધર્મના આવા જો બાળકોને સંસ્કાર આપીએ શિવ ભક્તિમાં, તો દરેકમાં શિવ ભક્તિનો મહિમા વધતો જાય. માટે હું દરેકને વિનંતી કરું છું કે તમારા જે નાના સંતાન હોય એને આના જેવી શિવ પૂજાની મહિમા સમજાવો અને પૂજા કરાવો, એવી જ મારી વિનંતી. જય ભોલે.